બીજું કે આ પોલીસ ફરિયાદો, કેસો, આ બધું તો શું છે, ડરાવવા માટે થતું હોય છે. આમાં કોઈ સજા છે નહીં, 6 મહિનાની અંતર્ગત નીચે હોય એટલે એ કંઈ. પણ સવાલ એ છે કે બહેનો દીકરીઓ માટે આપણે લડીએ છીએ, આમ આદમી પાર્ટી લડે છે અને આજે ન્યાય નથી મળતો, દીકરીઓને ન્યાય નથી મળતો. 648 જેટલા વર્ષમાં બળાત્કારો થાય છે ત્યારે કોઈ ભાજપનો ધારાસભ્ય નથી બોલતો, ભાજપના 26 સાંસદો નથી બોલતા, મંત્રી નથી બોલતો, મુખ્યમંત્રી ધરણા કરે છે કલકત્તા મામલે, પણ કલકત્તાની દીકરી મામલે ધરણા કરે છે, પણ નિર્ભયા ગુજરાતની મામલે મુખ્યમંત્રીને એક શબ્દ બોલતા નથી, મૌન છે. ત્યારે આમ આદમી પાર્ટીના તમે એવા યોદ્ધાઓ છો કે જેમણે દીકરીઓને ન્યાય અપાવવા માટે, જનતાને ન્યાય અપાવવા માટે તમે અવાજ ઉઠાવ્યો. તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને પોલિટિકલમાં હંમેશા જે પણ પાર્ટી હોય પોલીસનો દુરુપયોગ કરતી હોય છે અને એનો ભાગ છે. ભાજપવાળાએ કોશિશો કરી, તમે બધાએ હિંમતથી એક રાત જેલમાં, ખરેખર તો એ ઓન the spot એને જામીન પણ આપવાના હોય, પણ છતાં એ આપણે ડરાવવા માટે, એને પોલીસની સત્તાનો દુરુપયોગ કરવા માટે એમણે પોલીસ ઉપર દબાણ કર્યો કે ભાઈ કોર્ટમાં જામીન. તો કોર્ટમાં તમે જોયું હશે જજના રિએક્શન. અને આ મામલે પણ આપણે લીગલ ટીમ છે એ આગળ પગલાં લેવાની છે. તમારી બધાની સાથે આમ આદમી પાર્ટી, આખી લીગલ ટીમ, આમ આદમી પાર્ટી એક એક કાર્યકર્તા, ગુજરાતના 5.5-6 લાખ કાર્યકર્તાઓ છે જે એક્ટિવ, એ તમને બધાને આજે અભિનંદન આપે છે બધા લોકો. સવાલ એ છે કે આપણે મુદ્દાથી લડીએ છીએ અને મુદ્દા માટે લડીએ છીએ, એટલે સૌને અભિનંદન. જય હિન્દ.
જય હિન્દ.
લડેંગે, લડેંગે,
જીતેંગે. જીતેંગે.